ચંદનભાઈ ને વિશાલભાઈ ને બધા મિત્ર આવી ગયા છે. આપણે આપણે આવી ગયા છે સચિનથી. જો આપણા મિત્ર જ છે આ પણ. આપણે બીચ ઉપર આવી ગયા છીએ. અત્યારે ધૂપ પણ. સીતારામ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે ફરવા માટે. તો મિત્રનો કોલ આવ્યો છે તો સ્ટેશન ભેગા થવાનું છે. તો એ કોણ કોણ મિત્ર આવવાના છે ફરવા માટે, તો આપણે સ્ટેશન જઈને મળીએ. આપણે સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે મિત્રો બધા આવે છે, સ્ટેશન ભેગા થવાના છીએ. ચાલો તો અમારા નારાયણભાઈ પહોંચી ગયા છે ને ઓનલાઈન ટિકિટ કાઢે છે. ઓનલાઈન ટિકિટ કાઢે છે ભાઈ. જો ઓનલાઈન ટિકિટ નિકાલ રહા હે ભાઈ. થઈ ગઈ ભાઈ ટિકિટ? સ્કેનર હુઆ? સારું ચાલો તો અમારે ઓનલાઈન ટિકિટ આવી ગઈ છે. સારું ચાલો તો અમે મિત્ર આવી ગયા છીએ. અમારા બે મિત્ર પ્રતિકભાઈ, નારાયણ આવી ગયા છે અને અમારા કાનાભાઈ જે આવે છે. તો બ્લોગની અંદર બન્યા ભાઈ. યાર એકની વેઇટ કરવાની છે. ટ્રેન આપણે કેટલી નવ છપ્પનની છે ને? અમારે એક ભાઈ બહુ લેટ આવવાના છે, જે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, જે ભાઈ આવ્યા નથી, એની વેઇટ કરીએ છીએ સ્ટેશન. જો ભાઈ ટાઈમ થઈ ગયો છે, અમારે કાનાભાઈ આવી ગયા છે અત્યારે. એ ભાઈને પછી મુલાકાત કરાવું તમને. અમારે અત્યારે સ્પીડમાં જવું પડે એમ છે. અમારે પ્લેટફોર્મ પર અમારી ટ્રેન આવી ગઈ છે. કેટલે કેટલે ભાઈ આપણી ટ્રેન પ્રતિકભાઈ? સારું ચાલો ચાલો, અમારા કાનાભાઈ પણ આવી ગયા છે. અમારા ભાઈ જો સ્પીડમાં જવું પડે એમ છે. ટ્રેન અમારી આવી ગઈ છે, એ તો સારું છે. અમે પહોંચી ગયા છીએ પ્લેટફોર્મ. આવી નહીં આવી ભાઈ, આરામ છે. હમ હમ હા ભાઈને મારે પાણીની તરસ લાગી ગઈ છે. સારું ચાલો અમે ટ્રેનમાં બેઠી ગયા છીએ ભાઈ. અમારા કાનાભાઈને છે ને આરામ કરવા માટે સીટ આપી દીધી છે અમે. હવે અમારી ટ્રેન ચાલશે. ટ્રાફિક બહુ છે પણ. હે કેટલા ના બેવાના છે, ધ્યાન ધ્યાન રાખજો તમે. સારું ચાલો તો વલસાડ પહોંચી ગઈ છે અમારી ટ્રેન. હવે અમે વાપી ઉતરવાના છે. વાપી ઉતરવાનું ભાઈ. અમારે જો પ્રતિકભાઈ શાંતિથી બેઠા છે, મોબાઈલ જોવે છે. ધૂપ બહુ છે, ધૂપ બહુ છે
વધારે
વાપી સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે અમે દેવકા બીચ જવા માટે અહીં ઇકો પડી છે, એનો સહારો લેવો પડશે. એ ઇકોનો સહારો લઈ લઈએ. ચાલો, કેટલી ધૂપ પણ બહુ જ છે. કાના ચાલ,
चल चलो, उसको वाला जा रहा है।
ઇકોમાં બેઠી જાય. ચલો તો સારું, ચાલો મિત્ર, હવે વાપીથી અમે દેવકા બીચ જવાનું છે.
ये देख आ गया।
ભાઈ, ગમે ઇકોમાં કેટલા પૈસા છે દેવકા બીચના? ચાલીસ પચાસ રૂપિયા હોય ને તો બેઠી જવું છું. ચાલ ચાલ ચાલ.
पचास लेगा तो ऑटो में चले जाएंगे।
હા, ચાલીસ રૂપિયા ચલતા હતા. ચાલ, ઇકોમાં અમે બેઠી ગયા છીએ.
वो लोग ने क्या बोला, डायरेक्ट आने के लिए कि वेट करना अपने को इधर?
ઇકોમાં ઇકોમાં બેઠી ગયા છીએ. હવે જઈએ છીએ અમે દેવકા બીચ.
वो बोला वेट कर वेट।
બે મિત્રોને નાસ્તો કરવો હતો તો નાસ્તો કરવા આવી ગયા. શું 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 ઓર્ડર કર્યો? સમોસા ગરમ હે? ગરમ છે ને? શાંતિથી નાસ્તો કરી લ્યો. આપણે ખાવાનું છે પણ આપણે બધું બંધ કર્યું છે તેલ મસાલા વાળું. ચંદનભાઈ ને વિશાલભાઈ ને બધા મિત્ર આવી ગયા છે. આપણે આપણે આવી ગયા છે સચિનથી. જો આપણા મિત્ર જ છે આ પણ. આપણે બીચ ઉપર આવી ગયા છીએ. અત્યારે ધૂપ પણ એટલી બધી છે ને.
દમણ બીચ,
દમણ બીચ, આપણે દેવકા બીચ પર આવી ગયા છે.
દમણ પ્લસ Devka beach આવી જાય सब लोग।
આપણે વાપી બીચ ઉપર આપણે મજા આવે છે. દેવકા બીચ પર બહુ એક નંબર છે. અમારા ઓડિશા મિત્ર બધા અમે શૂટ કરે છે, ફોટો શૂટ. કે ક્યાં ફોટો પાડો એટલે? હા, આ એટલે એટલે ફોટો પાડે. ચાલે. ઓલા પાપડ ખાવાનો તું? પાપડ પાપડ ખાવાનો. સમુદ્ર નજીક આવે છે ભાઈ. એ ચંદન, ચંદન, પાપડ પાપડ ખાવા આવી જા. આપણે કાનાભાઈ, નારાયણ, વિશાલ ને આપણા મિત્ર બીજા. હા બોલ.
ओ भाई
આપણા મિત્ર એ ચંદનભાઈ.
प्रतीक भाई,
હા, પ્રતિકભાઈ, પ્રતિકભાઈ અમારો જો ફોટો છે
ओ भाई।
પ્રતિકભાઈ. ચંદનભાઈ અમારા સાઈડ પર બેઠી ગયા. જો ચડ્ડો ટી શર્ટ પહેરીને આવ્યા ફોરેનર લુકમાં, પણ વિશાલભાઈ ઉસકા એને મજાક કરે છે તો ચંદનભાઈ હસ રહા હે. પ્રતિકભાઈ જો ઊભા ઊભા શું કરે, બધી મજા લે છે અમારા પ્રતિકભાઈ. ચંદનભાઈ, આપણે જવાનું છો હવે, આપણે સ્ટેશન ટાઈમ થઈ ગયો છે તો ઊભા થાવ ને હવે જઈએ. ચાલો ચાલો, લે પાછા બેઠી ગયા. ચાલો ચાલો, ટાઈમ થઈ ગયો છે આપણો. ઓકે ચાલો, એન્જોય કરીએ આપણે દેવકા બીચ પર, મજા આવી. હવે મળીએ નવા વ્લોગની અંદર. સરસ, ચાલો બાય બાય.